પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની સૂચના તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સામડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ નાઓના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ જિલ્લામાં ઘરફોડ ચોરી તેમજ વાહન ચોરીના ગુન્હાઓ અટકાવવા તેમજ બનેલ ગુનાઓનો ભેદ ઉકેલવા આપેલ સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે. બી. બુબડિયા સાહેબ તથા રાપર પોલીસ સ્ટાફના માણસો પ્રાગપર ચાર રસ્તા પાસે વાહન ચેકિંગમાં હતા. દરમિયાન પ્રાગપર ગામ બાજુથી એક નંબર પ્લેટ વગરના મોટાર સાયકલમાં ત્રણ માણસો આવતા તેને હાથના ઇસારાથી રોકાવી ચેચીસ નંબર વાળા હોય જે રાપર પોલીસ સ્ટેશનના પોકેટકોપ મોબાઈલમાં સર્ચ કરતા જેના જેના રજિસ્ટર નંબર વાળું હોય જે રાપર પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર 1,19,93,010 2,40,457/2024 BNS કલમ 303(2) મુજબના ગુના કામે ચોરાયેલ હોય વધુ પૂછપરછ કરતા રાપર તથા આડેસર વિસ્તારમાંથી અન્ય મો સા ચોરી કરેલાની કબૂલાત આપતા આડેસર તેમજ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ ત્રણ મોટર સાયકલ શોધી કાઢી એક આરોપી તથા બે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.